ઓય, ગાડી ઊભી રાખ.
અરે સર, જવા દો ને, મારે અહીંયા આગળ જ જવું છે, થોડું અર્જન્ટ છે.
ચલ, લાયસન્સ બતાવ.
સર, તમને ખબર છે હું કોનો દીકરો છું? મારા મમ્મી એમએલએ છે, એટલે પ્રેમથી જવા દો તો સારું.
કાયદો બધા માટે સરખો જ છે, તું લાયસન્સ બતાવ.
જોઈ લીધું? લાવો હવે, મારે મોડું થાય છે.
લાયસન્સ તો રેડી છે, પણ હેલ્મેટ ક્યાં?
અરે ઓ સર, જવા દો ને હવે, મારે અહીંયા જ જવાનું છે, મોડું થાય છે.
ના, મેમો ફાટશે.
એટલે તમે મને પ્રેમથી નહીં જ જવા દો એમ ને? તો હવે તો મારે મારા મમ્મીને જ બોલાવવા પડશે.
હા બોલાય, અને ગાડી સાઈડમાં કર.
હેલો મમ્મી, આપણા ગામની બહાર નીકળતા જ એક પોલીસવાળાએ મને રોક્યો છે, આઈને ફટાફટ.
રે આઈ 2 જ મિનિટમાં.
આવો આવો મેડમ.
તમને ખબર છે કે આ મારો દીકરો છે, એ છતાંય તમે આને રોક્યો?
જુઓ મેડમ, કાયદો બધા માટે એક જ છે.
એટલે તમે હવે મને કાયદો શીખવાડશો એમ?
હા, તમારા દીકરાએ હેલ્મેટ નથી પહેર્યું એટલે એનો મેમો ફાટશે.
જોવો ઇન્સ્પેક્ટર, તમે અમારી સાથે ખોટી મગજમારી કરી રહ્યા છો. તમને ખબર નથી કે હું શું શું કરી શકું છું.
જુઓ મેડમ, તમારો મેમો ના ફાડાવો હોય તો કંઈ વાંધો નહીં, પણ એક મિનિટ સાઈડમાં આવો, હું તમને કંઈક સમજાવું.
દીકરા, એ જે કહે છે એ મેમો ફડાઈ દે.
અરે પણ માં, તું એમએલ.
કીધું ને મેમો ફડાઈ દે, પછી તારે જ્યાં જવું હોય ત્યાં જા.
આલે.
આવો સાહેબ આવો, બહુ વહેલા આવ્યા તમે તો. હું કલાકની અહીંયા રાહ જોઉં છું.
અરે યાર, હવે શું કહું, હું તને જ મળવા આવતો હતો, પણ હેલ્મેટ નહોતું પહેર્યું એટલે એક પોલીસવાળાએ પકડ્યો હતો, તો બસ એમાં જ મોડું થઈ ગયું.
બસ, બહાનાઓ તો રેડી જ હોય તારા જોડે.
લે, એમાં શેનું બાનું? સાચું કહું છું યાર. એ બસ હવે મોઢું સીધું રાખ અને તને મળવા આવ્યો છું તો પ્રેમથી વાત કરી લે ને.
અરે ઓય, ગાડી ઊભી રાખ, ઊભી રાખ, ઊભી રાખ.
ચાલ હટને હવે સાઈડમાં.
ભાગો, ક્યાં સુધી ભાગશો?
અરે બહુ થયું તારું, હવે તારે વાત કરવી છે કે હું ઘરે જાઉં?
ચલો એ ઊભા થાવ, બેસવા દો અમને.
કેમ, આ જગ્યા શું તારા બાપની છે?
બાપની નહીં, પણ આ આખા એરિયામાં મારા ભાઈનું જ રાજ ચાલે છે. ચાલ નીકળ અહીંયાથી.
નિધિ, તું એક મિનિટ અહીંયા જ બેસ.
અરે કહું છું રોકાઈ જાઓ, આ શું કરી રહ્યા છો? એ તું નીકળ અહીંથી. જા જા, તને જ કહું છું, તું જા અહીંયાથી. તારે બહુ ઉતાવળ હતી નહીં? ચાલ લઈ લે ગાડી.
સર, તમને ખબર નથી કે હું કોણ છું. મારો ભાઈ મંત્રી છે, મંત્રી.
એ બધું મારે નથી જોવાનું, તું ચૂપચાપ ગાડી લઈ લે ને.
આજનો તો આખો દિવસ એકદમ બકવાસ ગયો. તારી જોડે સરખી વાત પણ ના થઈ.
કાયદાનું પાલન ના કરો ને એટલે આવું જ થાય. સારું, જવા દે, જે થયું એ. કાલે ટાઈમસર આવી જાજે.
હા, વાંધો નહીં, ચાલ મળીએ કાલે.
કાયદો બધા માટે એક જ છે, એટલે હવે કાયદામાં રહેજે.
આજે તો હું તમને કાંઈ નથી કહેતો, પણ હવે જોજો શું થાય છે. ચલો એ.
અરે તમે એની જરાય ચિંતા ના કરો, તમારું કામ આજને આજ પતી જશે. બસ હું નીકળું જ છું થોડી વારમાં.
ભાઈ, આજે મારી સાથે બહુ એટલે બહુ જ ખોટું થયું.
શું પણ થયું શું એ તો કે? એ છોકરાના તો હવે હું હાથ પગ બધું જ નવરું કરી નાખીશ. અને રહી વાત પોલીસવાળાની, તેણે કીધું કે મારો ભાઈ મંત્રી છે, એ છતાંય એણે તારો મેમો ફાડ્યો. હવે તો હું આની વર્દી નહીં, ખાલ ઉતારી નાખીશ. આજે તો મારે થોડું કામ છે, કાલે આ બધાની વાત.
મમ્મી, હું આવું હો આંટો મારીને.
દીકરા, ચલને મને પણ ગામના મંદિર સુધી લેતો જાને.
હા, ચાલ.
હેલ્મેટ ક્યાં છે તારું? જા, પેલા હેલ્મેટ લેતો આય.
અરે માં, તું મારી સાથે છે તો કોણ મને રોકવાનું? ચાલ ને.
કીધું ને હેલ્મેટ લેતો આય, જા.
બસ, ચાલ હવે.
એ એક મિનિટ ઊભા રહો, જો મારી ગાડી લઈને જઈશું તો ખોટા પબ્લિકની નજરમાં આવી જશું. એ તારી ઇકો ક્યાં છે?
આ સામે જ પડી છે.
જા, તારી જ ગાડી લઈ લે. આજે તો બધાનું ચેપ્ટર ક્લોઝ જ કરી નાખીએ.
અરે દીકરા, સંભાળ સંભાળ, આગળ મોટો પથ્થર પડ્યો છે.
માડી, તને વાગ્યું તો નથી ને?
ના દીકરા, તને તો નથી વાગ્યું ને?
ખરેખર માં, આજે તો મારું માથું જ ફૂટી જાત જો મેં આ હેલ્મેટ ના પહેર્યું હોત તો. આ હેલ્મેટના કારણે હું બચી ગયો.
જુઓ મેડમ, તમારી ઇજ્જત રાખીને હું તમારા દીકરાને જવા દઉં, પણ કાલ ઉઠીને તમારા દીકરાને જ તકલીફ પડશે. તમને તો ખબર જ છે ને કે આજકાલ કેવા એક્સિડન્ટો થાય છે. જો આજે તમે એનો મેમો નહીં ફડાવો ને તો એ ક્યારેય હેલ્મેટ પહેરશે જ નહીં, અને હેલ્મેટ ના પહેરવું એ એના જ જીવને જોખમ છે.
હું તમારી બધી જ વાત સમજી ગઈ સર. સારું, તમે ફાડી દો એનો મેમો.
અરે ઓ માં, શું થયું? ક્યાં ખોવાઈ ગઈ?
ખરેખર પેલા પોલીસવાળાનો આભાર માનું એટલો ઓછો છે. આજે એમના કારણે જ તું બચી ગયો.
એટલે હું કંઈ સમજ્યો નહીં.
ગઈકાલે મેમો ફડાવવાનું એ જ કારણ હતું કે મેમાની બીકથી તું હેલ્મેટ પહેરે, અને આજે તે હેલ્મેટ પહેરેલું હતું તો તું બચી ગયો ને.
હા માં, વાત તારી સાચી હો. ચાલ હવે જઈએ.
જાય, જઈને કેમ મંત્રી બોલાવે છે? અને સાંભળ,
સર, તમને મંત્રી સાહેબ બોલાવે છે.
ઓહો, મંત્રી સાહેબ અહીંયા? બોલો બોલો સર. અરે આ શું કરી રહ્યા છો? છોડો મને.
એ અવાજ કર્યા વગર ચૂપચાપ બેસ.
અરે વાહ, શું વાત છે! આ અહીંયા? ભાઈ, જલ્દી આમ જુઓ, પેલી છોકરી. આ એ જ છોકરી છે જેની સાથે પેલો છોકરો હતો. કહેતા હોય તો આને પણ ઉઠાઈ લઈએ.
એમાં પૂછવાનું હોય? જાઓ ઉઠાઈ લો. એટલે આના માટે એ સામેથી આવશે આપણા જોડે. જાઓ.
અરે, આ શું કરી રહ્યા છો? છોડો મને, ક્યાં લઈ જાઓ છો?
આ તમે ખોટું કરી રહ્યા છો, છોડી દો અમને.
જા મમ્મી, તું દર્શન કરતી આય, હું અહીંયા બેસું.
હા.
લે, ગઈકાલે તો મને કહેતી હતી કે વહેલો આવી જજે, અને આજે તો આના જ ઠેકાણા નથી.
તમે લોકો કાયદો તમારા હાથમાં લઈને ખોટું કરી રહ્યા છો.
ચલે ચૂપ, તું મને કાયદો શીખવાડીશ? હું પોતે કાયદો છું. અને તું આલે ફોન, બોલાય છોકરાને અહીંયા, જેણે ગઈકાલે મારા ભાઈ ઉપર હાથ ઉપાડ્યો હતો. આજે તો એને મારી મારીને ભૂત બનાવી દઈશ.
નહીં, કહું છું રહેવા દો, માફ કરી દો અમને.
તને કીધું ને એટલું કર, નહીં તો તારું આઈ બનશે. આલે ફોન.
હલો.
પ્રકાશ, ગઈકાલે તે જેમને માર્યા હતા ને એ લોકો મને ઉઠાઈને નદીએ લઈને આવ્યા છે અને તને પણ બોલાવે છે.
શું? તું રે, હું આવ્યો એક જ મિનિટમાં.
અરે દીકરા, શું થયું?
માં, બેસ ફટાફટ ગાડીમાં, ત્યાં જઈને કહું તને.
જો ભાઈ, પેલો આવે ને એ જ છે.
ઓહો, એમએલએ પૂનમ ઠક્કર, એટલે આના દીકરાએ તારા ઉપર હાથ ઉઠાવ્યો હતો?
એ મંત્રી, તારા ભાઈએ ખોટું અમારું નામ લીધું તું એટલે મેં એને જોડ્યો હતો. મહેરબાની કરીને મારી જાન નિધિને છોડી દે, નહીં તો આનો અંજામ બહુ એટલે બહુ જ ખરાબ આવશે.
છોડી દઈશ, પણ અમારો બદલો લઈને. જા કિશન. એ એને છોડો, પેલો આને તોડો.
માં, તું ઘડીક સાઈડમાં જતી રે.
નહીં, કહું છું રોકાઈ જા, છોડી દે એને. અમને માફ કરી દે, અમારાથી ભૂલ થઈ ગઈ.
મંત્રી થઈને પોતાની હદ ના ભૂલો. તમારા ભાઈને સમજાવો કે વગર ફોકટની લુખાગીરી બંધ કરી દે.
હા હા, હવે આજ પછી આવું ક્યારેય નહીં થાય. ચલો એ.
અરે સર, તમે અહીંયા ક્યાંથી પહોંચી ગયા?
ગઈકાલે ધમકાઈને મેં આનો મેમો ફાડ્યો હતો એટલે. અમે લોકોનું સારું વિચારીએ, પણ અમુક લોકો આનું ઊંધું લઈ લે છે.
તમારી વાત એકદમ સાચી છે સર. ખરેખર કાયદાનું પાલન કરવું જરૂરી છે. તમને ખબર છે, આજે અમારો જોરદાર એક્સિડન્ટ થયો હતો, પણ હેલ્મેટના કારણે હું બચી ગયો. અને હા, આજે હું મારા તમામે તમામ ચાહકોને બસ એટલું જ કહેવા માગું છું કે સરકાર જે નિયમો બનાવે છે એ આપણા સારા માટે જ બનાવે છે, એટલે ખોટો એનો વિરોધ ક્યારેય ના કરશો, નહીં તો એ તમને જ મોંઘો પડશે. એટલે કાયદાનું પાલન કરો અને સરકારને સાથ આપો. જય હિન્દ, જય ભારત.
એક મિનિટ દીકરા, આ બધું તો ઠીક છે, પણ હમણાં તું જે બોલ્યો મારી જાન નિધિ, શું છે આ બધું?
માં, હું તને અમારી વાત કરવાનો જ હતો.
ના હો, આ વાત તો તું છેલ્લા વરસથી કહે છે. આજ કહું કાલ કહું, પણ આજે તો હું જ કહી દઉં છું. અમે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરીએ છીએ અને લગ્ન કરવા માંગીએ છીએ.
વાહ, શું વાત છે! આ તો તારા કરતાં પણ ફાસ્ટ છે. કશો વાંધો નહીં, સારું મુહૂર્ત કઢાઈને કરી નાખશું કંકુના. ચાલો હવે.
તું તુને તું, તારા સિવાય બીજી વાત નહીં. હાથ મોથે રાખજે, નહીં તર જીવાય નહીં. મારા દિલની છે એક જ ફરમાઈશ, મારા દિલની છે એક જ ફરમાઈશ, હર જન્મ તું મળે વેખવાઈશ, હર જન્મ તું મળે વેખવાઈશ.